પાટણ નગરપાલિકાની ઘોર બેદરકારી સામે આવી. આનંદ મેળામાં ફાયર ફાઈટરની ગાડીમાં બાળકને બેસાડ્યો. ફાયર ફાઈટરની ગાડીનો પાયલોટ અદ્રશ્ય થયો. ફાયર ફાઈટરની ગાડી ફક્ત શોભાના ગાંઠિયા સમાન બની. રાજકોટ ગેમિંગ ઝોન દુર્ઘટનાનો બોધપાઠ તંત્રએ ન લીધો. કોઈ મોટી દુર્ઘટના બને તો જવાબદાર કોણ? પાટણના પ્રગતિ મેદાનમાં આનંદ મેળો ચાલી રહ્યો છે.
મામા હે પણ.
એમની તારા મામા છે, તું અહીંયા ફાયરની ગાડીમાં બેઠો છે કેમ?
મામા કે કીધું આ રહ્યો જો.
આ જો, આ આનંદ મેળાની બહાર આ ફાયર સેફ્ટીના સાધનમાં બાળક બેઠી ગયો છે. આ જો, આ લાલિયાવાડી જો, આ જો ઉતરી ગયો નાનો બાળક. આ સેફટીના સાધનો પાટણ જિલ્લા કલેક્ટર અને એના એસડીએમ જોવું પડશે. આ રાજકોટની ઘટનામાં કેટલા લોકો મોતને ભેટ્યા, પરંતુ પાટણમાં લોકો મોતને ભેટે તેવી રાહ જોવાતી હોય, આ તેવો ખુશી આનંદ મેળો મોતના આનંદ મેળામાં ના પલટાઈ જાય તે જોવું રહ્યું.